આંતરરાષ્ટ્રીય પ્રફુલભાઈ શુક્લ વિદેશની ધરતી પર પણ હિન્દુ ધર્મના પ્રચાર પ્રસાર કરવામાં સફળતાના શિખરે પહોંચ્યા છે. હાલમાં કેનેડાના ઓન્ટારિયો વિન્ડસરમાં રામકથા ચાલી રહી છે. પ્રફુલ બાપુની આ આઠસો ત્યાસીમી રામકથા છે. ધન્ય છે પટેલ પરિવાર, જેઓ આપણા દેશથી હજારો માઇલ દૂર હોવા છતાં આપણી સંસ્કૃતિ જાળવી રાખી છે, આપણા ધર્મ અને સંસ્કૃતિ ભૂલ્યા નથી. વિદેશમાં રહીને પણ રામકથા કરાવી આપણી સંસ્કૃતિ અને હિન્દુ ધર્મનો પરચો આપ્યો છે. મીનાબેન અશોકભાઈ પટેલ સહપરિવાર સાથે રામકથા કરાવી રહ્યા છે, જે કથામાં વિદેશમાં પણ દૂર દૂર રહેતા આપણા ભારતીયો ભાવ વિભોર બની ભાગ લઈ રહ્યા છે. કથા દરમિયાન આજે ભગવાન શ્રી રામનો જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આચાર્ય શ્રી ભાવેશભાઈ જોશીએ રામ સ્તુતિ ગાઈ હતી. કથા પૂર્ણ થયા બાદ ઉપસ્થિત તમામ ભક્તો બાપુના આશીર્વાદ લઈ મહાપ્રસાદ લીધો હતો. શુક્રવારે ભગવાન રામ અને માતા સીતાના વિવાહનો ઉત્સવ ઉજવવામાં આવનાર છે, ત્યારે દૂર દૂર સુધી રહેતા ભક્તોને બાપુએ આમંત્રણ આપ્યો છે.
અવધ મેં આનંદ ભયો, જય રઘુબર રામ કી જય, સિયાવર રામ કી નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ખરેખર અશોકભાઈ અને મીનાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે કોટી કોટી જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે ભગવાન આવું સત્કાર્ય આપે છે. ભારતથી, હિન્દુસ્તાનથી હજારો માઇલ દૂર રહેવા છતાં પણ હિન્દુ ધર્મ અને સનાતન ધર્મનું એક ઉમદા કાર્ય આ ભૂમિ ઉપર થયું છે. એ પરિવારના ઉપર ભગવાનની કૃપા ઉતરે એવા આશીર્વાદ છે. કથા શ્રવણ કરવા માટે દૂર દૂરથી લોકો આવ્યા, રામ જન્મ ઉત્સવમાં ભાગ લીધો, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. જય.